નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે કવાંટ તાલુકાના આંબાડુંગર ગામના ખેડૂતો દ્વારા જીએમડીસીને લીઝમાં આપેલ જમીનના પ્રશ્નો બાબતે કવાંટ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આંબાડુંગર ગામમાં જીએમડીસી ફ્લોરસ્પાર માઇન્સ આવેલ છે અને આ માઇન્સ માટે કુલ 63 હેક્ટર જમીન અત્યારે લીઝ પર ચાલે છે. તેમાંથી 31 હેક્ટર જમીન ફ્લોર સ્પાર કાઢવા માટે અને 32 હેક્ટર જમીન વેસ્ટ ડમ્પિંગ માટે આપવામાં આવેલ છે. તે જમીનમાં કેટલા ખેડૂત ખાતેદારોની જમીન પણ આવી જાય છે. અત્યારે જીએમડીસી ફરી કાર્યરત થવા જઈ રહી છે ત્યારે જંગલ ખાતા દ્વારા જીએમડીસીની જે 32 હેક્ટર આપવામાં આવેલ છે જમીન અને ખેડૂતને આપવામાં આવેલ છે એ જમીન એક જ કઈ રીતે હોઈ શકે અને જો આ જમીન જીએમડીસીને આપવામાં આવેલ હોય તો ખેડૂત પોતાની જમીનમાં ખેતી કઈ રીતે કરી શકે? આ પ્રશ્નો આવીને ઉભા રહે છે. તો આંબા ડુંગર ગ્રામજનોની માંગ છે કે ખેડૂત ખાતેદારોને આપવામાં આવેલ જમીનોનું અને ગામની અન્ય જમીનોનું પણ તાત્કાલિક DILR દ્વારા સર્વે કરવામાં આવે તેમ આંબા ડુંગર ગામના લોકોની માંગ છે. જો આ પ્રશ્નોનો નિકાલ આવે નહીં તો અહીં આજે એવી હાલત છે કે એક જમીનના બે માલિક તેવી સ્થિતિ ઊભી થવાથી ઘર્ષણ થતું હોય, જેથી વહેલી તકે આ પ્રશ્નોનો નિકાલ લાવવા માટે આંબા ડુંગરના ખેડૂતો દ્વારા કવાંટ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ છે. રિપોર્ટર શિવરાજ સુભાઈ.
આવેદનપત્ર આપવામાં આવ્યા છે. તેમાં જીએમડીસી દ્વારા જે જમીન વન ખાતાએ જીએમડીસીને આપી દીધી છે, એમાં અમારા ગામના જે ખેડૂત ભાઈઓ છે એ લોકોની જમીન પણ લીઝમાં આપી દીધી છે. તેથી એક જ જમીનના બે માલિક હોય અને જો એ લીઝમાં જતી રહે તો ખેડૂતો કરે શું? એના માટે અમે આજે જે મામલતદાર કચેરીમાં આવેદન આપેલું છે અને DILR દ્વારા અમે રીસર્વે કરવા માંગીએ છીએ, જેથી અમારી જમીન હોય તો અમને મળે અને જો જીએમડીસીની હોય તો જીએમડીસીને મળે. તેથી અમે આજે અહીં આવ્યા છે.
ઓફિસમાં આજે એટલા માટે આવે છે કે આંબાડુંગર ગામમાં જે જીએમડીસી જમીન છે એ જીએમડીસી જમીન અને અમારી ખુદની જમીન અમને અમારા આજુબાજુ જે ગામ છે એની જમીન આ જીએમડીસી જમીનમાં જાય છે. એમાં જે સર્વે નંબર છે એ સર્વે નંબર 32 હેક્ટર છે, એ ખુદ અમારી જમીન છે અને જે 32 હેક્ટર છે એ જ જમીન જે આ જીએમડીસીની લીઝમાં આપવામાં આવેલી છે એ જમીન જો એક જ માલિક છે અને એક માલિકના બે આવી રીતે એના વિભાગ કરવામાં આવે છે. આ વિભાગ જો વહેલી તકે DILR દ્વારા જો એની સર્વે કરવામાં ના આવે તો જો બની શકે તો અમે આખું ગામ ભેગા મળીને એનું આંદોલન કરવા માટે તૈયાર છે અને જો વહેલી તકે એનું નિરાકરણ ના આવે તો એને આગળ અમે કોર્ટમાં આગળ અરજી કરવા માટે અમે આગળ પણ જઈશું એવી અમારી દરેક ગામ લોકોની માંગ છે.
ભીમજીભાઈ, ગામ આંબાડુંગર. અમારે ગામમાં જે જીએમડીસી ખાણ ચાલે છે અને ત્યાં જે આજુબાજુની જમીન છે એ માલિકી ધરાવતા જમીન છે માલિકીને, અને એમાં જે વન વિભાગે એમને જીએમડીસીને આપી દીધી, તો એક જમીન ઉપર બે માલિક નહીં હોઈ શકે. એના માટે સર્વે કરે, જેની હોય એને આપવું જોઈએ. અને આ જમીન જે અમારા ગામ લોકોના 200 વર્ષથી ખેડતા આવેલા છે, જીએમડીસી તો પાછળથી આવેલી છે. અમે અમારા બાપ દાદા 200 વર્ષથી ત્યાં આગળ રહે છે, એટલે આ જમીન અમારી છે અને એની સારી રીતે સર્વે કરીને જે માલિક છે એમને સુપ્રત કરવું જોઈએ એવી અમારી માંગ છે.